તમને બસો દસ રૂપિયામાં બરોડામાં તમને આવી થાળી મળી જાય તો કેવી મજા આવે. તમે જે જોઈ રહ્યા છો કે આની અંદર લગભગ કેટલી આઈટમો, ત્રીસ કે પચીસેક આઈટમો હશે.
હા, પચીસ આઈટમ મિનિમમ, પચીસ. હા, પચીસ એક આઈટમ બધું આવે, આરામથી ધરાઈ જાય, ફૂલ પેટ.
એક માણસ આવે એટલે ધરેન થઈ લે. એટલે બરોડાના ખાસ જેટલા પણ તમે કોઈ પ્રસંગ કરવા માંગતા હોય તો કોઈ મહેમાન આવ્યું હોય ને તો અહીંયા લઈ આવો, રિયલમાં ઇમ્પ્રેસ થઈ જશો. બસો દસ રૂપિયા વસૂલ થઈ જાય ને એવી પ્રાઇસ છે. લોકો સૌથી વધારે જે ખાવા આવે છે એમના ભજીયા, ગરમા ગરમ ત્રણસો ને પાસઠ દિવસ જો ભજીયા ના આવે ને તો લોકો ખાવાય નથી આવતા
ના, મેં પેલા ભજીયા હોય ડિમાન્ડ કરે, ફિક્સ ભજીયા હોય તો તો જ આવીએ.
કે ભજીયા છે તો જ હું આવું. તો આવી થાળી ક્યાં મળે છે, શું છે, આખી ડિટેલ્સમાં તમને છે ને આખો વિડીયો જો તમને મજા આવી જશે. ભાઈ બરોડાના ખાવાના શોખીન લોકો માટે સ્પેશિયલ વિડીયો લઈને આવ્યો છે ગોકુળિયું. હવે ધોરાજીવાળા છે, સ્પેશિયલ કાઠિયાવાડી તમારે ખાવું હોય તો તમને મળી જવાનું છે, એ પણ અનલિમિટેડ મળવાનું છે. અને આ તો અમારા દીપુભાઈ આવ્યા છે કે ચલો આપણે પણ જઈએ અને મસ્તીનો મેહુલિયો વરસે છે ભાઈ,
હમ મસ્ત વાદળ વરસે અને મસ્ત ઉપર જમીએ કાઠિયાવાડી, ગરમા ગરમા મજા આવે.
ગરમા ગરમ ખાવાની મજા આવી જશે. ભાઈ ફટોફટ એડ્રેસ કહી દો અને તમારું નામ કહી દો.
એડ્રેસ છે આપણે Chhani માં છે. મારું નામ છે જતીન. આપણે Gokuliyu Kathiyawadi Restaurantની ટોટલ બરોડામાં પાંચ બ્રાન્ચ છે, પાંચ બ્રાન્ચ છે બરોડામાં આપણે.
પાંચ બ્રાન્ચ, અચ્છા.
અને એડ્રેસ છે આપણે Chhani માં પ્રકૃતિ રિસોર્ટની સામે સીતારામ સુપર માર્કેટ. તમે આણંદથી આવશો તો બી મેઇન રોડ ઉપર જ આવે છે અને બરોડામાં બી મેઇન રોડ એન્ટર થશો તો જ આવશે. એમાં તમારે
અને આ નવ્વાણું રૂપિયામાં ટિફિન
નવ્વાણું રૂપિયામાં ટિફિન સ્ટાર્ટ થઈ જાય છે આપણે.
સ્ટાર્ટ થઈ કે નવ્વાણુંનું જ મળે?
નવ્વાણુંમાં બી મળે છે, એકસો વીસનું બી છે, બસો પચાસનું બી છે, અલગ અલગ છે, બધા અલગ અલગ છે, જેને જેવી ભૂખ અને જેને જેવી જરૂરિયાત.
બધા અલગ અલગ, જેને જેવી ભૂખ અને જેવી જેની જરૂરિયાત. અને અનલિમિટેડ થાળીના એમાં કેટલી આઈટમો?
બસો દસ રૂપિયા ખાલી. એમાં આઈટમમાં ત્રણ સ્વીટ આવે છે, બે ફરસાણ આવે, ચાર સબ્જી આવે, રોટી, રોટલા, પૂરી, દાળ ભાત, કઢી ખીચડી, છાશ, સલાડ, પાપડ, બધી જ વસ્તુ અનલિમિટેડ, ફૂલ થાળી જોરદાર.
એટલે ફૂલ થાળી જોરદાર. ચાર શાક આપે દીપુભાઈ, એટલે એકાદું એકાદું
અને ચાર
ત્રણ સ્વીટ આવે છે.
ના ભાવે અને એકાદું ન ભાવે તો તમને એકાદું તો ભાવે.
શાક તો ત્રણ સ્વીટ્સ બી છે.
એટલે જ એટલા માટે વધારે તમારા માટે શાક આપ્યા છે કે ઘણા લોકો કે ભાઈ મને આ નથી ભાવતું, આ કઠોળ નથી ખાવા, વાયડા થાય છે, એટલે તમને ચાર શાકના ઓપ્શન આપ્યા છે.
અને બીજું શું, ત્રણ સ્વીટ્સ અમદાવાદમાં ઓછામાં ઓછું સાડા ત્રણસો રૂપિયા, ચારસો રૂપિયા હોય છે.
હા, તો અહીંયા એટલે સારું કહેવાય.
અહીંયા ફક્ત બસો દસ રૂપિયામાં આપે છે. સરસ, એટલે બહુ સારામાં સારું કહેવાય.
તો જાય આપણે.
ચલો.
જતીનભાઈ, બરોડામાં સૌથી મોટી પ્રોબ્લેમ હોય છે કે અહીંયા પાર્કિંગ અને તમારે કોઈ બર્થડે સેલિબ્રેશન કરવું હોય તો એનું સોલ્યુશન તમારી પાસે છે કે નહીં?
હા હા, છે ને, આપણે અહીંયા ફ્રીમાં જ છે, એનો કોઈ ચાર્જ નથી. આ પ્રોપર્ટી જોઈ શકો છો આપણે, બહાર ઘણી બધી સ્પેસ છે. સો જણા સુધી આપણે બર્થડે પાર્ટી છે, બીજું કોઈ ગેટ ટુગેધર છે, કોઈ બી ફંક્શન કરી શકીએ આપણે, આરામથી થઈ શકે આપણે.
અહીંયા આરામથી થઈ જશે. અને એનો ચાર્જ લેવાનો કે નહીં?
ના, કોઈ ચાર્જ નથી આપણે, કોઈ એક્સ્ટ્રા ચાર્જ કોઈ નથી આપણે એનો.
અહીંયા કોઈ એવો ચાર્જ નહીં ને? તો બુકિંગ બુકિંગ માટે
બુકિંગ માટે છે આપણે કોન્ટેક્ટ નંબર છે, અહીંયા રૂબરૂ બી આવી શકો છો આપણે.
અને તમારા વિશાળ અહીં ખુરશીઓ આપેલી છે, બર્થડે હોય, હવે તો બધા બર્થડે સેલિબ્રેશન, લગ્નનું, પછી એનિવર્સરી બધું ઉજવતા હોય છે.
હા હા, એ સેલિબ્રેશન બધું થઈ શકે. હા, બધું બધું થઈ શકે અહીંયા.
તો હવે જાય જમવા.
હા, ચલો.
ભાઈ જીતેનભાઈ, લાઈફમાં પહેલી વાર આવી રીતના જે આખું welcome થયું અને આ આનંદ થઈ ગયો મને.
હું તમારો બહુ મોટો ફેન તમારો.
Thank you, thank you. અને બહુ જ આનંદ થયો આજે.
Thank you.
અને પાછું સ્પેશિયલ સરપ્રાઇઝ વિઝિટ છે આખી, એટલે એ અલગ જ મજા છે.
હા, અલગ જ.
સબ્જીની વાત કરીએ તો અહીંયા લાઈવ સબ્જી છે આપણી પાસે. તમે જે જોઈ રહ્યા છો કે જોરદાર સેવ ટામેટાનું શાક છે. આ હા હા હા, મોઢામાં પાણી આવી જવાનું છે. અને આ બટાકાનું શાક જો, લસણિયા બટાકાનું શાક છે અને આ છે આપણી રજવાડી જે સ્પેશિયલ જે ઢોકળી. કાઠિયાવાડીની શાકની અંદર ઢોકળી અને સેવ ટામેટાનું શાક ના આવે તો મજા જ ના આવે. અને પંજાબી પંજાબી શાક છે ને, આપણું જે ગુજરાતી સ્ટાઇલમાં જે આપણે પંજાબી શાક બનાવીને એ પ્રકારનું તમે જે પંજાબી શાક અને પનીરના મસ્ત મોટા મોટા પીસ, અને જો આ ખાવાની મજા જ અલગ હોય છે. અને બપોરે કઢી પણ મળી જશે, જેને કદાચ બપોરે અત્યારે તો લોકો કઢી બપોરે પણ ખાય છે, નકર તો આ નોર્મલી રાત્રે જ ખાવાની વસ્તુ, પણ ઘણા લોકોને દાળ નથી ભાવતી તો એ લોકો માટે કઢીનું ઓપ્શન છે. બાકી આપણી સદા બહાર ગુજરાતી જે દાળ, જે ખાટી મીઠી દાળ અને ભાત, આ વસ્તુ ખાઓ ને તોય મજા આવે. અને ભાઈ તમારી વસ્તુ શું સૌથી વધારે લોકો શું ખાવા આવે ખાસ?
ભજીયા આપણી મેન હીરો આઈટમ છે ભજીયા. જે મોસ્ટ ઓફ પબ્લિક છે ખાલી સ્પેશિયલ ભજીયા ખાવા માટે જ આવે છે.
એટલે હોટલમાં આ બધા ભજીયા ખાવા માટે સ્પેશિયલ ખાસ આવે.
હા હા, ભજીયા ખાવા માટે. જે ચાર ટાઈપના ભજીયા હોય છે, બપોરે હોય છે અને સાંજે બી હોય છે. આપણે ડેઈલી મેનુમાં હોય છે.
આ પાંચે પાંચ બ્રાન્ચમાં ભજીયા, એટલે હીરો તમારા ભજીયા ત્રણસો ને પાસઠ દિવસ મળશે.
પાંચે પાંચ બ્રાન્ચ, બધી બ્રાન્ચ પર મળી જશે તમારે ભજીયા ત્રણસો પાસઠ દિવસ.
મેં પહેલી એવી હોટલ જોઈ કે જ્યાં ફરસાણ રેગ્યુલર એક જ વસ્તુ નહીં પણ ભજીયા ખાવા માટે આવે. શાક તો ચલો બધાએ બનાવતા હોય ને ખવડાવતા હોય, પણ સ્પેશિયલ ભજીયા માટે તો મેં પહેલી હોટલ જોઈ ગુજરાતમાં. જતીનભાઈ, મને તમારી આ એક રેસ્ટોરન્ટની ખૂબ વસ્તુ ગમી છે કે જે બધા રેસ્ટોરન્ટમાં હોતી નથી, અને તમારા રેસ્ટોરન્ટમાં મને ગમ્યું છે કે ચોખ્ખાઈ.
બરાબર.
નકર અમારે કહેવું પડે કે ભાઈ ચોખ્ખાઈ કરીને રાખો, આપણે વિડીયો મસ્તીનો લેવો છે, પણ એક એક વસ્તુ, એક એક જગ્યા અને બધું જ આ લોકો ચોખ્ખાઈનું ખૂબ ધ્યાન રાખે છે.
ના ના,
અને મને ખૂબ ગમતું હોય છે કે આવી હોટલ કે જે હોટલનો અમે વિડીયો બનાવીએ ત્યારે લોકો આંખો મીચીને અંદર, કારણ કે દરેક લોકો રેસ્ટોરન્ટમાં અંદર બહારે જમતા પણ અંદર નથી આવતા, વિશ્વાસ હોય છે કે અહીંયા સારું હોય, પણ એ વિશ્વાસનો તમે જે લોકોનું દિલ જીતી રહ્યા છો ને એટલે લોકો તમારા ત્યાં જમવા આવવાનું પસંદ કરે છે.
અંદર નથી આવી શકતા, વિશ્વાસ હોય છે હોય છે.
તમારી જે સૌથી વધારે જે સદા બહાર છે જે ભજીયા,
ભજીયા
પાછા મિક્સ ભજીયા તમે આપો છો, જેમાં મરચાના, મેથીના, બટાકાની પતરીના અને છુંદાના, બટાકાવાળા,
પતરીના, બટાકાવાળાના, એ લાઈવ જ બનાવીને આપીએ છીએ આપણે
બરાબર ને? આપણે બટાકાની પતરી કે શું કે
બટાકાની પતરી, બટાકાવડા, મરચાંના ભજીયા અને મેથીના ભજીયા.
મેથીના ભજીયા, આપણે કાઠિયાવાડી ભાષામાં શું બોલીએ આપણે?
ફૂલવણી,
<laughs>
હા હા, અમે અમે આ બહુ આ લગન લગનમાં જ મળે,
ફુલવણા કહેવાય આને, ફુલવણા કહેવાય કાઠિયાવાડીમાં.
લગનમાં.
બાકી બારે આ અમારા કાઠિયાવાડમાં બહુ ઓછા મળે. તમને કહી દઉં, અમારે સૌથી વધારે ખાતા હોય તો જે ડુંગળીના ભજીયા હોય, જે ઓલા શું કે ટીકડી કહીએ ને એ હોય, દાળવડા,
હા, દાલવડા હોય.
ના
દાળવડા એ ક્યાંક જ મળે, કારણ કે બહુ ઓછી જગ્યાએ. વધારે આ મરચાના હોય અને બટાકાની પતરી, એ વધારે મજા આવી જાય.
હા,
અને પછી છુંદા તો હોય જ, અને એમાં લસણિયા બટાકાવાળા હોય.
ના, ભજીયાનો કલર જુઓ, વ્હાઈટ જ રહેશે.
આમાં તમે કોઈ એવું કહું ને કે કલર ને એવું નાખ્યું જ નથી.
નેચરલ, બધું નેચરલ.
હવે એક મને એક વાત કહો, આજે મને એક તમને એક મસ્તીની વાત કહું, આ એક નોલેજવાળી વાત છે કે ઘણા લોકોને એસિડિટી થાય, બહારની હોટલનું ખાવાથી થાય, તો એસિડિટી થવાનું કારણ શું?
એસિડ
એમાં કેવું હોય, વાસી તેલ હોય ને એનાથી જ એસિડિટી થાય.
બરોબર. અને બીજી વાત કે કલરનું પ્રમાણ જો તમારા બોડીમાં વધી જાય ને એટલે એસિડિટી થાય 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 ને થાય જ, બરાબર ને? જે આપણે ઘણી જગ્યાએ પંજાબી ખાતા હોય તો એ જે થોડુંક થોડું ઘણું જો કલરનું માત્રા જો વધી જાય ને તો તમને એસિડિટી હંડ્રેડ પર્સન્ટ થાય.
નેચરલ વસ્તુ એ નેચરલ.
બાકી મસાલાથી કોઈ દિવસ એસિડિટી નથી થતી. એ મસાલા તો આપણે ઘરે ખાતા હોય છે રેગ્યુલર, આનાથી વધારે કદાચ ખાતા હશું, પણ તોય છતાં ઘરે નથી થતી.
હા, આનાથી વધારે ખવાય.
લોકોને બહારનું ખાવાથી જે વાસી તેલ અને જે સ્પેશિયલ જે કલરનું પ્રમાણ જે વધારે હોય તો તમને એટલે એસિડિટી થવાનું. કલરનું જો કલરની જગ્યાએ તમે બીજું કંઈ યુઝ કરો તો વાંધો ના આવે. અહીંયા જમવાનું તમને કેવું લાગ્યું સર?
બહુ ફાઇન છે, સર્વિસ પણ સારી છે અને હું રેકમેન્ડ કરીશ કે બીજા પણ આવે.
હમ બીજા પણ આવે.
યસ.
સર, તમને કેવું લાગ્યું અહીંયાનું જમવાનું?
મસ્ત જમવાનું, સારામાં સારું.
પૈસા વસૂલ છે ને? બટકી નથી ગયા ને?
પૈસા વસૂલ. હા, ના ના, બિલકુલ નહીં, મસ્ત જમવાનું છે.
બટકી નથી ગયા ને હવે એમ ને? બેન, તમારો તો જમવાનો બનાવવાનો વિષય છે અને ખવડાવવાનો વિષય છે, તમે ઘરે બધાને ખવડાવતા પણ, તો અહીંયા તમને સારી વસ્તુ શું લાગી?
વેડમી બહુ ફાઇન છે એની, બહુ સરસ છે.
અચ્છા. હમ હમ
અને સબ્જીને બધું સારું છે.
પછી લોકો ગરમા ગરમ ભજીયા જ ખાવા આવે છે.
સર્વિસ પણ સારી છે. ભજીયા પણ સારા છે.
સારા ભજીયા છે એવું છે?
ભજીયા પણ બહુ ફાઇન છે.
તો છો તમને દીકરીઓ ભાવ્યું કે નહીં? કારણ કે તમને વધારે જરૂરી હોય છે.
ના, બહુ મસ્ત છે.
ગમ્યું ને? આવા જેવું છે ને અહીંયા?
નહીં, ખરેખર ફૂડ બહુ જ સરસ છે.
હમ
વેડમી બી સરસ છે, પાઇનેપલનો હલવો બી મસ્ત છે. બધું ફૂડ ખરેખર બહુ સરસ છે.
જે પ્રાઇસ એ લોકો લે છે એ પ્રાઇસ પ્રમાણે
એકદમ બરાબર છે, એકદમ બરાબર છે.
આવા જેવું ખરું ને?
રિઝનેબલ છે ને હું તો કહું છું બધાએ આવવા જેવું છે. ખરેખર બહુ સરસ ફૂડ છે.
Thank you, thank you. કે આપણું ઇન્ડિયાનું ખાવાનું તો બહુ મિસ કરતા હશો.
હા, બહુ જ મિસ કરીએ છીએ, પણ હવે ત્યાં બી સારી રેસ્ટોરન્ટ થઈ ગઈ છે હવે.
ત્યાં પણ રેસ્ટોરન્ટ બહુ સારી થઈ ગઈ છે, રાઈટ?
હા, પણ અહીંયા
તો ત્યાં ગુજરાતી સારી કોની સારી મળે એ કહી દો ને.
અમે લોકો વર્જિનિયામાં રહીએ છીએ ત્યાં પણ ત્યાં ગુજરાતી ઘણી બધી રેસ્ટોરન્ટ છે.
ઓકે, તો એ તમારી એક ફેવરેટ?
ત્યાં આગળ બાવરચી કરીને છે, એ વર્જિનિયામાં એમને ગમે છે, સારું મળે છે.
હા હા, ત્યાં બહુ સારી હોય. પછી અહીંયાનું તમને શું સારું લાગ્યું?
અહીંયા સારું જ એ નોટિસ કર્યું કે ઘણી બધી રેસ્ટોરન્ટ ગયા પણ અહીંયા ઓઇલી નથી ફૂડ એટલું બધું ઓછું ઓઇલી છે અને સારું છે.
ઓછું છે, બરાબર. Right, thank you. હવે તો ખાસ જે બારે નીકળી એટલે વડીલોનું બહુ ધ્યાન રાખવું પડતું હોય છે કે એ લોકોની તબિયત ખરાબ ના થાય ને એ લોકોને પ્રોબ્લેમ બહુ થતી હોય છે કે ભાઈ અમારે જેવું તેવું નથી ખાવું, બરોબર છે ને?
સાચી વાત છે. પણ વડીલોને કેવું થાય કે પૈસા મોંઘા પડે, અમે ખાઈ શકીએ નહીં,
હા હા, એ વાત સાચી છે. ગુજરાતી આપણે એટલે
અમે ખાઈ શકીએ નહીં એટલું.
બરાબર.
બરાબર, બહુ ફાઇન છે, બધું સરસ છે.
વસૂલ કર્યા?
ને વસૂલ નહીં થતું,
વસૂલ નહીં થયા.
વસૂલ તો નહીં જ થાય.
તમે કર્યા દાદા?
દાદાએ તો ખાધું જ નહીં કશું.
એ વાત હા, પણ તોય આમ પેટ બગડે એવું કે એવું કંઈ નતું ને?
ના ના, બહુ ફાઇન છે. કંઈ નહીં, કંઈ નહીં.
આવા જેવું ખરું ને બધા?
આવવાનું ને, ફરી આવવાનું.
Okay, thank you. તો દીપુભાઈ, હવે આપણી થાળી તૈયાર થઈ ગઈ છે, જોરદાર મસ્તીની. તો ભાઈ આપણે ટેસ્ટિંગ કર્યું. તમે તમારી હોટલનું ખાવ કે નહીં ખાવ?
હા, કરો કરો. ના, અહીંયા જ ખાવાનું. હા, વીકમાં ત્રણથી ચાર દિવસ તો અહીંયા જ હોય આપણે જમવાનું.
અહીંયા જ ખાવાનું. તો આમની પાસે તમને મેં કીધું કે ચાર જાતના શાક છે, બે ફરસાણ છે, પછી બે સ્વીટ છે, પછી બે આપણે કઢી ને દાળ પણ છે. રોટલીની અંદર પણ રોટલી છે, પૂરી છે ને રોટલાય છે. પછી એને મારી વાલી વાલી છાશ, તમે જે જોઈ રહ્યા છો કે મસ્તીનું આ બોઘેણી, આને અમે બોઘેણી કહેતા હોય કાઠિયાવાડમાં, અમને આ મૂકી જ દઈએ
મોગણી.
બુગણી મૂકી જ દે.
અને અમારા ઘરે આ જ હોય, જેટલા પણ ઘરની અંદર હોય ને તો અમે આ જ હોય. અને આવી રીતના છાશ મળી જાય ને ભાઈ, આ હા હા, કાઠિયાવાડમાં છાશ વગર જમવાનું
છાશ વગરના, પેલા છાશ પછી જમવાનું.
દરેકની પસંદ અલગ અલગ હોય. મને મોરી છાશ ભાવે, મને મોરી છાશ મળી ગઈ છે. ઘણાને ખાટી છાશ ભાવતી હોય.
ખાટી છાશ ભાવે.
તો હવે હરિહર ચાલુ કરશું. ભાઈ તમે ચાલુ કરી દો.
હા, કરો.
પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરને. હમ આ હોટલ મને સ્પેશિયલ વિક્રમભાઈ સજેસ્ટ કરી હતી. એકસો એકાવનથી ચાલુ થયું હતું ત્યારથી હું જમું છું, ત્યારથી આ થાળી મારી બેસ્ટ થાળી છે. એટલે એમને મને કીધું, એટલે કારણ કે એ ફૂડી છે. અને ખાસ હવે તો લોકો અહીંયા ફેમિલી સાથે, આખા ગ્રુપ સાથે લોકો આવે, કારણ કે ફેમિલી લઈને આવવાનું હોય ને ભાઈ, એટલે સૌથી મોટા મોટું જોખમ કહેવાય કે ભાઈ ત્યાં સારું ના આવે તો સાંભળવાનું એ લોકોને જ થાય. સાચી વાત ને?
મોઢું બગાડે ભાઈ કે ક્યાં લઈ ગયા તમે,
મોઢું બગાડે કે તમે આવું લઈ ગયા.
ક્યાં લઈ ગયા હતા?
એટલે સૌથી મોટા મોટા આપે છે, એમાં આપણા ફેમિલીને તો વધારે તકલીફ થાય.
કે તમે આવો સારું સારું ખાવ છો, તમે અમને આવી જગ્યાએ લઈ ગયા કે.
એટલે આ આ એક જગ્યાએ તો મને એવું ગમ્યું છે કે બટાકાનું શાક જોરદાર છે, બે જાતના સ્વીટ છે અને આ પાઇને હા ત્રણ ટાઈપના સ્વીટ. જો આ છે પાઇનેપલ શીરો, એમાં પાઇનેપલના પીસીસ છે, પછી શ્રીખંડ આપેલો છે,
હા, ફ્રેશ પાઇનેપલના પીસીસ છે આપણે.
શ્રીખંડ છે, પૂરણપુરી ફૂલ લોડેડ છે. જો લોકો તમારા ભજીયા ખાવા ખાસ આવે
ભજીયા ખાવા આવે છે. ચાર જાતના ભજીયા હોય છે ડેઈલી આપણે, ગરમ ગરમ ફ્રેશ જ આપવાના.
ડેલી, અને એ ગરમ ગરમ. હમ એક એવી હોટલ મેં જોઈ ગુજરાતમાં કે જે સ્પેશિયલ એના ફરસાણ માટે વખણાય છે. શાક તો એમના જે રેગ્યુલર આપણે જે બનતા હોય, પણ સ્પેશિયલ મને વધારે જે ગમ્યું હોય તો એ ભજીયા.
અને પાછા કારણ કે આ એક બાય પ્રોડક્ટ છે, ઓલું નથી કે એને કદાચ તમે બહુ વધારે પ્રાધાન્ય લોકો નથી આપતા, પણ તમે એનું વધારે કેવી રીતના આપ્યું અને શું થયું એવું?
બાય પ્રોડક્ટ નથી આપતા. ભજીયા પબ્લિકને ફ્રેશ ખાવા મળે ગરમા ગરમ તો બહુ મજા આવે છે ખાવાની થાળીમાં.
અચ્છા, ને કે થાળીમાં આમ ગુજરાતી હોટલની અંદર ભજીયા હોય પણ ક્યારેક ક્યારેક હોય,
ક્યારેક હોય છે ફ્રેશ, લાઈવ ફરસાણ નથી હોતો. આપણો પ્લાનિંગ એવો હતો કે પબ્લિકને લાઈવ ફરસાણ આપવું છે આપણે, લાઈવ ફરસાણ આવે છે.
લાઈવ વર્ઝન આપવું છે. તો તમને આ વિચાર કેવી રીતના આવ્યો કે આપણે આ પહેલાં તમે શું કરતા હતા અને આ કેવી રીતે વિચાર આવ્યો કે આ તમારી ફ્રેન્ચાઇઝી છે કે કોણ શું છે તમારું પોતાનું?
અને આ પોતાનું મારું જ છે, આપણે ફ્રેન્ચાઇઝી નથી, આપણે જ કરેલું છે.
તો કેવી રીતના વિચાર આવ્યો?
વિચાર એવો કે હવે પબ્લિકને પંજાબી છે, ફાસ્ટ ફૂડ છે, બધું ખાઈને હવે લોંગ ટાઈમ પછી કે કાઠિયાવાડીનો જ આવવાનું છે. પબ્લિક બધી પ્રિફર વધારે કાઠિયાવાડી ભોજન કરશે, ગુજરાતી સાદું ભોજન, સાદું અને સાત્વિક ભોજન કે જે પબ્લિકને ડેઈલી બી ખાવું હોય તો બી ખાઈ શકે.
હરી ફરીને ત્યાં જાઓ ત્યારે શું આવે છેલ્લા લાસ્ટ?
આ પબ્લિક પ્રસંગમાં હો ગમે ત્યારે ચાલે, તમારે એક જ ઓપ્શન છે આપણે હવે.
ડેલી ખાઓ, પ્રસંગમાં ખાઓ તો આ એક જ આવે. એટલે અને એમને ખાસ આ તમને પણ જો કદાચ કહી રહ્યો છું કે લાસ્ટ છે ને ભાઈ, દુનિયાનો છેડો છે ને ગુજરાતી થાળી જ છે,
હા, ગુજરાતી થાળી, રૂટીન જમવાનું છે.
રૂટીન જમવાનું. આમાં આજ સુધી કોઈ છે ને કંટાળો નથી લે. તમે રોજ રોટલી શાક ખાઓ છો, તમને કંટાળો નથી આવતો, પણ હું તમને રોજ પીઝા ખવડાવું સાહેબ, તમે છે ને મહિનામાં પછી કંટાળી જાય ભાઈ. હવે
ચાર દાડા ચાઇનીઝ ખાઓ, પાંચ દાડા પીઝા ખાઓ, પછી છેલ્લે તો ભાઈ નવમે દાડા તો તમારે ગુજરાતી જ ખાવું.
એ ગોત છે જ સાહેબ. એટલે મને તો તમારી થાળી બસો દસ રૂપિયા વેલ્યુ ફોર મની છે, અને આવા મોંઘવારીમાં તમે બસો દસમાં ખવડાવો છો એ પણ બહુ સારી વસ્તુ છે. આવી સીટિંગ બેટિંગ વ્યવસ્થા સાથે, અને આખું અત્યારે ફૂલ ટેબલ ફૂલ કુક થઈ ગયું છે. ખાલી અત્યારે તમે જુઓ, ખાલી બપોરના અને સાંજના બે ટાઈમ આવી રીતના, બપોરના પણ અત્યારે ફૂલ થઈ ગયું છે.
બને ટાઈમ બને ટાઈમ
આજનો વિડીયો અહીં પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોત સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ઘેની મળે આ મેકરણ તે દી આ ધરતી દગતી હરિમ તસ્ય જે માતાજી બધું કાલના વડો છે તે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. એના બસો દસ રૂપિયામાં તમને થાળી મળી રહી છે, તો ખાવા આવવાનું ભૂલતા નહીં. તમને બધી જગ્યાએ સેમ ટેસ્ટ મળે, કારણ કે એક જ જગ્યાએ સેન્ટ્રલ કિચન છે, એટલે શાક સેમ બનવાના છે, વસ્તુ સેમ બનવાની છે, તમને ટેસ્ટમાં ક્યાંય ફેરફાર નહીં થાય.
બધે સેમ જ મળશે.
અને ફ્રેન્ચાઇઝી આપશો ને બધાને?
હા, આપથી પ્લાનિંગ ચાલુ જ છે અત્યારે એના.
અત્યારે નહીં ને કોઈ
ના, અત્યારે હજુ પ્લાનિંગ નથી. એ હા, ભવિષ્યમાં ચાલુ પ્લાનિંગ કરીએ છીએ કે ફ્રેન્ચાઇઝી આપીએ આપણે.
ભવિષ્યમાં તોય છતાં કદાચ તમારે કોઈ માહિતી લેવી તો હોટલ નાખતા પહેલાં અમને તમે એકવાર મળવા આવજો, કારણ કે અમને જેટલી તકલીફો પડી છે ને એટલી તમને કહી દે કે આ ના કરતા તો તકલીફ પડશે નકર.
શ્યોર શ્યોર, કોઈ બી ઇન્ક્વાયરી તો શ્યોર શ્યોર, પાકું પાકું.
બરાબર ને ભાઈ? Thank you.